હોય એને જ ભક્ષણ કર્યું છે અને આપણે કોળી સમાજને રોડે કરોડો રૂપિયાનું નુકસાન કર્યું છે. રોજ એટલી બધી ગાડીઓ લઈને રોજ માણસ કામ પાડીને આવતા, એના માટે આ બંને પોલીસ સસ્પેન્ડ થાય, એમાં જે કોઈનો રોલ હોય એ તમામ સસ્પેન્ડ થાય, એની જ વાત લઈને આવશે. હું માન્ય શ્રી સંદીપભાઈને વિનંતી કરીશ કોર્પોરેટરને કે કાર્યક્રમ અનુસાર પોતાના વક્તવ્ય આપશે.
બધા વાકેફ છો. સૌપ્રથમ તો તમારો બધાનો સમાજનો આભાર માનીશ, કેમ કે સોશિયલ મીડિયામાં જે જાગતું કર્યું હોય લાઈક કોમેન્ટો તમે આપી છે. અને આ ભાવનગર શહેર, ભાવનગર શહેરના કોળી સમાજ આ એક જ એવો સમાજ છે જે અહીંથી ધુવાળા જે જાગે છે અને આગ લાગે છે એ સમગ્ર ગુજરાતમાં કોળી સમાજ માટે ફેલાય છે. આપણે ઓગણીસો પંચાણુંમાં જૂનો એક દાખલો જોઈ ગયા ભાઈ આવ્યા ત્યારે, તો આગળ આગળ ધપાવવા માટે થઈને આપણે આ સંગઠન અને આ શક્તિ અને આગળ વધારવી એના માટે થઈને એક એક વ્યક્તિ દસ દસ જણાને લઈને આવે અને પોતાને બહોળી સંખ્યામાં ઉપસ્થિત થાય એવી અનુલક્ષીને હું બધાને પ્રાર્થના કરું છું. સૌ આપ વિનંતી. જય કોળી સમાજ.
મુકેશભાઈ મહેતાને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુસાર પોતાનો વક્તવ્ય આપશે સમય મર્યાદા સાથે, જે બે મિટિંગ છે આપણે એટલે.
જય કોળી સમાજ. આવનારી એક બે બે હજાર છવ્વીસને રવિવારે બપોરે ચાર વાગ્યે જે અક્ષર પાર્કની અંદર આપણે મહા ન્યાય મિટિંગ કરવા જઈ રહ્યા છીએ, તે આ ફુલસર વિસ્તારમાંથી વધારેમાં વધારે લોકો આવે એવી આપની પાસે બધા પાસે અપેક્ષા રાખું છું. જય કોળી સમાજ.
અને એડવોકેટ શ્રી કિશનભાઈ મેરને વિનંતી કરીશ કે આજના કાર્યક્રમ અનુસાર પોતાનો વક્તવ્ય આપશે કિશનભાઈ મેર.
માટે એક એકતાનું ચિહ્ન બની રહે તેની માટે આ શક્તિ પ્રદર્શન છે. આપણો સમાજ છે તે છેલ્લા બે પાંચ વર્ષથી ક્યાંક વિખેરાઈ ગયો હોય એવી વાત હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક નવનીતભાઈ નિમિત્ત બન્યા છે. બગદાણાની ઘટનામાં જે કાંઈ પણ ઘટના ઘટી છે તેમાં ક્યાંક ને ક્યાંક ત્યાંના બગદાણાના પીઆઈ પીઆઈ ડાંગરનો ખૂબ મોટો રોલ હતો. એના દ્વારા આખા સમાજને રોડે ચડાવવામાં આવ્યો. આપણા સમાજને સત્યાવીસ દિવસ સુધી જે આ લડાઈ લડવી પડી તે માત્ર ને માત્ર તે પીઆઈ દ્વારા. જો તે પીઆઈએ પહેલેથી જ તે એફઆઈઆરમાં મુખ્ય આરોપીનું નામ લખ્યું હોત તો આ કોઈ પણ ઘટના ઘટે નહીં. એટલે એ પીઆઈને હવે આપણે રોડે ચડાવવાની છે. કોળી સમાજના કુખે જન્મ લીધો હોય, કોળી સમાજના માતા પિતા હોય, કોળી સમાજનું લોહી આપણા રગોમાં દોડતું હોય, ત્યારે આપ સૌએ વિનંતી કરવા આવ્યો છું કે આપણી સૌની પોતાની ફરજ છે કે જે સમાજમાં જન્મ લીધો છે તે સમાજ પ્રત્યેની વફાદારી નિભાવીએ. અને તારીખ એક બે બે હજાર છવ્વીસના રોજ જે કોમન પ્લોટ ખાતે સભા થવા જઈ રહી છે તે સભામાં આ ફુલસર ગામમાંથી બહોળી સંખ્યામાં આપ ઉપસ્થિત રહો. તમે આવો, સાથે સાથે બે પાંચ જણાને લઈને આવો, કારણ કે આ સમગ્ર સમાજની વાત છે. સમગ્ર ગુજરાતમાં આપણા ભાવનગર શહેરની કોળી સમાજની જે આ ન્યાય સભા થવા જઈ રહી છે તેની એક મડાર રહી રાખીને બેઠું છે મીડિયા. ત્યારે આપણું શક્તિ પ્રદર્શન થાય ને સમગ્ર ગુજરાતમાં આની નોંધ લેવાય તેવી વિનંતી કરવા આવ્યા છીએ. ત્યારે આપ સૌને વિનંતી છે કે બહોળી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહેશો. જય કોળી સમાજ.
તારીખ એક બે બે હજાર છવ્વીસ સાંજના ચાર વાગે, લખવું હોય તો લખી લેજો પરિવાર, એક બે બે હજાર છવ્વીસ સાંજના ચાર વાગે તમારે મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત રહેવાનું છે. આજના કાર્યક્રમને આભાર વિધિ અને પોતાનો વક્તવ્ય આપશે કાંતિભાઈ ગોહિલ, કોર્પોરેટર શ્રી. કોઈ નહીં, કોઈ નહીં, ઊભા ઊભા ઊભા.
હવે બધાને રવિવારના દિવસે પહેલી તારીખે હાજર તો રહેવાનું છે, પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણી મહાસભામાં કોઈ કાંકરી ચાળો ન કરી જાય, એ આપણી પણ ફરજ છે.
બોલવાના હોય કાંતિભાઈ, બીજે બોલવાના હોય.
ફરજના ભાગરૂપે કોઈ કરતું હોય તો આપણે ધ્યાન રાખવાનું છે, કરવા નથી દેવાનો. આ આપણો પ્રસંગ છે, આપણો પ્રસંગ કોઈ બગાડી ન જાય એટલું ધ્યાન રાખવા મારી નમ્ર અપીલ છે.
ન્યાય સંમેલન ક્યારે બોલાવવામાં આવ્યું? હું કે જો આપણને પહેલેથી ન્યાય મળ્યો હોત તો આ તો બધું કસરત આપણે ન કરવાની હોત. અને ઘણા બધા આવા બનાવો બન્યા છે કોળી સમાજ માથે. કોટડાનો બનાવ લઈ લ્યો, ક્યાંય આપણે કોળિયાકનો બનાવ જુઓ, પીસવીનો બનાવ જોયો કે અહીંયા બોટાદ હળદરનો બનાવ, એ ઘણા બધા આવા બનાવો કોળી માથે અત્યાચારને જુલ્મો થયા છે, છતાં ક્યારેય ન્યાય મળ્યો નથી. પણ હું તો એમ કહું છું, આ બધા યુવાનો જાગૃત થયા છે અને એ લોકો બધા મહેનત એટલા બધા રાજની કરી રહ્યા છે.
હા સરપંચ,
પછી આપણા જે કાંઈ યુટ્યુબ મીડિયા ઉપર જે બધા જે કાંઈ લાઈવ પ્રસાર કરી રહ્યા છે એને કારણે આ લોકોને એમ થયું છે કે ના, કોળી સમાજ આ શાંતિ બેહવાનો નથી જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી.
શેના માટે? હા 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 મનસુખભાઈ
એટલે ખરેખર આ બધાનો મહેનતથી પણ આજે કાંઈ આગળ આવ્યું છે, નહીંતર આ તમને કહો આજે બાવી બાવી દિવસ સુધી આપણે કાંઈ હેરાન થવા બાકી નથી. કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો, વાહનો લઈ લઈને કોઈ ધંધે નથી જતા, સતત અમુક અમુક આની પાછળ જ છે. અને અમે જે બે દિવસ પહેલાં આવેદનપત્ર દીધું ત્યારે કાળુભાઈ એસપી સાહેબે ખુદ એવું કીધું, ના પણ તમારો સમાજ સારો છે, કોઈ જગ્યાએ કાંઈ કાંકરી સાળો નહીં, કાંઈ કોઈ અનિષ્ટનીય બનાવ નથી બન્યો, એટલે અમને ગર્વ છે. પણ અમે હજી પણ જે કાંઈ અમારો સમાજને હજી જે ન્યાય નથી મળ્યો, આજે એ લોકોએ ભૂલ કરી છે, માનો કે વીડી ડાંગર હોય કે રીમાબા ઝાલા કે કે પટેલ, બરાબર, આ જાણી જ હોય અને એટલું બધું તમને કહું જે છુપાવવામાં આવ્યું છે, ખરેખર ગુનો બધાને સાબિત જ થઈ ગયો છે કે આ ખરેખર ગુનેગાર જ છે. જો કાંઈ નો ગુનેગાર હોય તો કાંઈ એને એરેસ્ટ ન કરે, પણ ખુલ્લા પડી ગયા છે. અત્યારે એમને પણ અમે એક રજૂઆત કરી કે આને જ્યારે ડિસમિસ નહીં કરો ત્યાં સુધી તમને કહો કે જ્યાં નહીતર તમારી વર્ધીને ડાઘ રહે, અને આવું એકવાર જો કરી બતાવો તો બીજાને ખબર પડે કે પોલીસવાળાને અન્યાયને કોઈને ગુનેગાર ન બનાવે. ન્યાય વર્ધી પહેરી હોય તો બધાને ન્યાય હોવો જોઈએ. એટલે ખરેખર આ બાબતમાં એમને પણ ખૂબ ખૂબ નોંધ લીધી છે. ખરેખર અમારા ડિપાર્ટમેન્ટે જ ભૂલ કરી છે, ત્યારે જ આ કોળી સમાજને રોડે ચડવું પડ્યું છે. જો પહેલેથી એરેસ્ટ કરીને ગુનો કબૂલી લીધો હોત કે એરેસ્ટ કર્યા હોત તો આટલું બધું થાત નહીં, પણ ખરેખર એમની ભૂલ છે. તો હવે આપણે આ ને કારણે જે આપણે સંગઠિત થયા છે તો આ વધારે વધારે આપણે સંગઠિત થઈ, જ્યાં પણ કોળી સમાજને કાંઈ મુશ્કેલી આફત પડતી હોય તો આવી રીતે સંગઠિત થઈને કામ કરો. એટલી જ વાત કહીને વિરમું સૌ. અને જે પહેલી તારીખે આપણે જે મહાસભા બોલાવી રહ્યા છીએ એમાં જે કોઈ મિત્ર સર્કલ સગાવાલા જે કાંઈ હોય એમને બહોળી સંખ્યામાં ત્યાં આવે અને એ કોળી સમાજની એમ થાય કે ના, કોળી સમાજ સંગઠિત છે. ઘણા લોકો આ બંધ રખાવા, હમણાં મેં એક મીડિયામાં પણ જોયું કે બેનરો તોડતા હતા, પણ ભલે તોડે, આપણે એની સામે કોઈ કાકરી સાળો કરવાનો નથી. આપણે આપણું શક્તિ પ્રદર્શન જે કાંઈ કરવાનું છે એ કરવાનું છે, ભલે બેનરો તોડે. આ આપણે ભેગા થઈ ઘણાને ગમતું ન પણ હોય, ઘણાને બધાને પેટમાં તેલ રેડાતું હોય છે, પણ આપણે જે આપણું કાર્ય કરવાનું છે શાંતિપૂર્વક કરવાનું છે. નહીં કોઈ ઝઘડો કરવાનો કે નહીં કોઈ અરે આપણે જીભાદોરી કરવાની. આપણો ન્યાયથી આપણું જે ન્યાય સંમેલન કરવાનું છે. અસ્તુ, ભારત માતા કી જય. આવ્યા છો અને મેં રવિને ફોન કર્યો, રવિ મેં કે આજે સભા, મને કે કાનજીભાઈ થોડુંક વહેલા, મેં કે હવે સમય નથી, બે દિવસ બાકી છે. પછી કિશનને ફોન કર્યો કે ના કાંઈ વાંધો નહીં, બે સભા આપણે રાખી ગયો. સાડા નવનો મેં કાળુભાઈ ટાઈમ આપ્યો, છતાં તમને કહું, નહીંતર અહીંયા માણસો તમને કહું ને સામે નહીં. પણ ખરેખર જે કાંઈ બધા તમે આવ્યા છો એનો ખૂબ ખૂબ આભાર માનું. અને સમાજનું કાંઈ પણ હોય ને આવી રીતે સંગઠિત થઈને ભેગું થવું, આવી જવું, એ પણ આપણી બધાની ફરજ છે.